આજરોજ ગાંવ ચલો અભિયાન અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના બામણસા ગામના બૂથ નંબર એકસો ત્રેવીસ તથા એકસો ચોવીસમાં જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી સમિતિના ચેરમેન ચીકુભાઈ સુવાગિયા દ્વારા લાભાર્થીને મળીને સરકારની યોજનાની જાણકારી આપી તેમજ લાભાવંતીઓને કાર્યની કેટલી સંતુષ્ટિ મળી તે અંગે માહિતી મેળવી હતી. મોદીના ગાંવ ચલો અભિયાનમાં રસુલપરા જતા ડોક્ટર હડિયા સાહેબ વિવિધ સમાજના આગેવાનો સાથે મોદી સરકાર દ્વારા મળતા વિવિધ યોજનાના લાભો વિશે ચર્ચા કરતા ડોક્ટરના નાના વર્ગ માટે સહાય યોજના જેવી કે વૃદ્ધા પેન્શન, ગંગા સ્વરૂપ સહાય, મફત પ્લોટ આ સહિતની અનેક યોજનાઓની માહિતી આપી હતી. તેમજ સ્કૂલના હોશિયાર વિદ્યાર્થીને સ્વામી વિવેકાનંદની પુસ્તિકા ભેટ આપી હતી. તેમજ વડીલ નાગાર્જુનભાઈના માતૃશ્રીના આશીર્વાદ લીધા હતા. તેમજ પ્રગતિશીલ ખેડૂતભાઈ દિનેશભાઈની મુલાકાત કરી દુકાનદારના પ્રશ્નો સાંભળી યોગ્ય નિરાકરણ કરવા વચન આપ્યું હતું. Bureau report, Mahadev news.